તે કોક સુંદરીને કાચ તોડીને જતું રહ્યું. દેખો, इंस्टाग्रामर की हालत देखो. વડાપાવ વિથ ખીચડી. તો આજ છે 18 એપ્રિલના વાગી ગયા છે 10:30 ને 10. તો આજે આપણે જવાનું છે આપણા મિત્રના લગ્નમાં ખાવા માટે. તો આ રહ્યો મંડપ, બતાવી દઉં. આપણે જવાનું છે અહીંયા જ. તો હવે જો આપણા બે ભાઈબંધ તો આવી ગયા જો હવે. તો આપણે પણ જલ્દીથી જાય, કારણ કે થઈ ગયું છે મોડું થોડું, કામકાજમાં હતા એટલે. તો ચલો, તમને લોકોને બતાવી આજે લગ્ન ગાળો અમે કેવી રીતે એન્જોય કરીએ. તો આપણે આ બાઇકનું નામ સુંદરી છે. તો કાલ રાતે કોક સુંદરીને કાચ તોડીને જતું રહ્યું. આપણી આ પેલી બાઈક, આપણે એક વિડીયો બનાવશું ફૂલ આપણી બાઇકનું. આને આપણી પાસે કેટલી બાઇકો છે એ. અને આ લોખંડનું નાખી દીધું છે ચકાચક. મંડપમાં થઈ ગયા, પણ આ તો કાંઈ હતો પતો નહીં કોઈનો. થઈ આપણે બે ત્રણ જણા દેખાય જો રહ્યા. રસોડું પણ અહીંયા જ છે. હા, આપણે ચાર પાંચ જણાને જ આમંત્રણ છે. કાળિયો ક્યાં? ચલો, હલવાનું મુહૂર્ત થઈ ગયું છે બનવાનું. બાકી ટેબલો ગોઠવાઈ ગયા, મહેમાનો આવી ગયા. આગળ ચાલુ કરી દે એટલે બધા ખાય ખદોરીને ભાગતા થાય. ચલો, સબ લોગ તો તૂટ પડે છે ખાને મેં ધબધબાટી. તો આપણે બધા ચાલુ પડી જાય. ચાટથી મુહૂર્ત કરીએ. દિલ્હી ચાટ હે, દિલ્હી ચાટ પણ દિલ્હી જેવી તો ના જ હોય. આ જો કાકા જો, આ તારી તે ભલી થાય. આ ભોદો લાઈન હે લાઈન. જો, આ દિલ્હી જેવી લાગે તમને? ચા બારાબાર પાકીટ એમ લખાવાનો ચાંદલો લખવાનો ટેબલ હે, કોઈ બેઠું નહીં. અમે પ્લાન કરીએ, આપણે બે જાય ક્યાં? હા, કંડક્ટર જ બે છે મારા ખ્યાલથી. ના બે તમે પાડેશની રાહ જોઈએ છે. અમારો પાડેશ આવે ભાઈ, અમે લોકો ખાવા બેસીશું. ત્યાં લગીને હવે બધા જો પાછા લાઈનમાં બહાર નીકળી ગયા. એક કામ કે ચાંદલો લખવા બેસી જાય.
એક નોટ લઈ લે ને પેન લઈ
મને not pen લઈ આવે. વકરો વાળો થઈ ગયો આજે. બાઈક બાઈક આવી જઈ નવી. પેલું ખાઈ લીધું, ટપા ટપ બધા ખાવા માંડ્યા.
આ જો અમારા બેંક મેનેજર. આટલો ટાઈમ હોય?
ફાઇલ બે દેવા જવાની હતી તો વાર તો લાગે.
લગ્નમાં બોલાયા છે.
તું ઘર અમારે થોડી જરૂર હતી.
હા, આટલો ટાઈમ લગાડ્યા. ગામના સેવાડે આવે ને ડીશ લઈને બેસી ગયો. બોલ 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 કે મેન કોર્સ. તો ફાઇનલી ખાવા પીવાનું થઈ ગયું છે. તો હવે આવ્યા છીએ સોડા પીવા. સોડા ભરો સોડા. આ $400 કમાનો આજે પણ વાલા. હાલે ભાઈ, સોડાનો છે ભાઈ, જીગાનું કરી નાખીએ.
ચિકનજી વાળાની
હા, લીંબુ સોડા બહુ સારી આવે જીકે. જો देखो इंस्टाग्रामर की हालत देखो।
આપણે એપ્રિલ
हमारा पार्टनर है, हम एक करने वाले हैं।
24 રીતના બનાવી નવું
આ જો બેંક મેનેજરો
ફરીથી મોકલી દઉં તો
આખી સોસાયટીને ગાંડી કરી ગાડીએ. આ જો બધા દોડી દોડીને આવે છે, ટપા ટાપ ટપા ટાપ.
સાઈન કરીને તમને પીડીએફ બનાવી મોકલી દઉં.
સોસાયટી આખી ગાંડી કરી. આપણે જમતા ત્યારે આપણું પાર્સલ આવ્યું એમેઝોનમાંથી. આપણે મગાવ્યું છે માઇક, ડિજીટેકનું માઇક મગાવ્યું છે વિડીયો બનાવવા માટે, કારણ કે આમાં અવાજ કંઈક સારો આવે, કંઈક ખરાબ આવે. એટલે આપણે કંઈક બહાર ગયા હોઈએ કે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે આમાં માઇકનો અવાજ બહુ સારો આવે, એટલા માટે આપણે માઇક મગાવ્યું. તો આપણે હવે પહોંચી ગયા ઘરે, એટલે આગળ અનબોક્સિંગ કરીશું. ગરમી બોસ એક નંબર છે. એસી ચાલુ કરીને સુઈ જવું પહેલાં તો, પછી વિડીયો અપલોડ કરશું, એડિટ કરશું. તો ફાઇનલી ચલો આપણે ગાઈસ, મિત્રો ગાઈસ, અનબોક્સિંગ કરીએ. ગાભા તોડી નાખીએ. આ જો આ ડીજીટેકનો આપણો માઇક મગાવ્યું છે. બે માઇક આવે અને મોબાઈલમાં કનેક્ટ થઈ જાય. ખોલીએ. અરે ખોલ ભાઈ ભાઈ, ખોલ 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 ખોલ. હા, આ જ ખુલ્લું માન માન. લોકલ કંપનીનું હતું પણ આપણે આ મગાવ્યું. એ પ્રભુ, જ્યારે આ બે માઇક મેન તો આ જોવાનું છે રેડી. એનું કનેક્ટર આ મોબાઈલમાં લાગી જાય ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો કે આપણું માઇક આવી ગયું છે. આજુ જો આટલી વસ્તુ આવે તો આ મારો અવાજ માઇક વગરનો છે. હવે હું આગળ માઇક કનેક્ટ કરી લઉં તો કહેજો કેવો મારો અવાજ આવે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે આપણું માઇક લગાવી દીધું છે. તો હવે મારે થોડુંક ધીમું બોલવું પડશે, કારણ કે આમાં પડઘા પડશે એવું લાગશે, કારણ કે માઇકમાં ફરક પડી જ જાય ક્વોલિટીમાં. જો કે તમે લોકો જોતા જશો કે આગળ મારો કેવો અવાજ હતો અને અત્યારે કેવો અવાજ છે. તો આપણને આ માઇક ડિજીટેકનું પડ્યું છે આપણને 1500 રૂપિયામાં. અને આ માઇકની ખાસિયત એટલી છે કે આપણે 10 મીટર લગીને આ માઇકનો ઇસ્તેમાલ કરી શકીએ, કારણ કે 10 મીટર લગીને આ માઇક જઈ શકે એમ છે એની રેન્જ. અને બીજું કે આપણે બહાર ફરવા જાય તો વિંગ નોઈસ બહુ આવે, તો માઇક લાગેલો એટલે આપણો અવાજ પણ સારો આવે અને જેથી કરીને બહારનો અને આજુબાજુનો જે ગોકેરો એ ગોકેરો આવે નહીં આમાં. એની માટે આપણે માઇક લીધું અને ભવિષ્યમાં આપણે કોમેડી વિડીયો ચાલુ કરવાના છે. તો કંઈ નહીં મિત્રો, વાગી ગયા છે 5:30 અને સાફ સફાઈ વાળા આવી ગયા છે મેદાનની સાફ સફાઈ કરવા માટે. અને આપણે તો પહેલાં જાય નીચે, નીચે જઈને આપણે પહેલું કામ કરવાનું છે સેવાનું. એ તમને બતાવી દઉં અહીંથી જ કે પક્ષીના પીવાના કુંડા ખાલી થઈ ગયા છે. તો એ એક અહીંયા ને એક અહીંયા, બે કુંડા છે ટોટલ. આપણે પહેલાં એ બે કુંડા ભરીશું, પછી મેદાનમાં જશું, હરખી સાફ સફાઈ કરાવી નાખશું. અને પછી આપણા મિત્ર આજ ઘરે છે તો થોડા સા બેસીશું, મજાક મસ્તી કરશું અને પછી કંઈક જઈએ તો બતાવશું. તો જોતા રહેજો આપણો વ્લોગ. કુંડા ઉતારી લઈએ પહેલા આપણે. હા, આને સાફ કરવું પડશે, બીજી ઉતારી લઈએ. હા, આ તો ચોખ્ખું છે એકદમ. કે કાલે તડકો જેવો હતો તો. ના ના, પાણી ડબલું સેટ નાખીને હલે તો કેટલું ડોરું નીકળું. ચલો હવે ભરી લઈએ આ ડોલ. સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. આ બે નમૂનાઓને બહુ ઉતાવળ હતી, ગાડી મેલ દીધી. હા, પૈસા વાળી પાર્ટી, પૈસા વાળી પાર્ટી ભાઈ. એસી ચાલુ કરી બે 24-24 કલાક. હે, આ તો પાર્ટીના સ્પોન્સર છે. ક્યાં ભાગો છો? આ તો આવો. હું યાર, ફેશિયલ બેશિયલ કર્યું લાગે, સુગંધ આવે છે ફેશિયલ.
ના ના, ખાવાની આની આખી.
ક્યાં છે? હાલો ભાઈ, દાબેલી વડાપાવ.
સ્પ્રેની સ્મેલ આવે છે.
એ તો હવાનું છાંટેલું હોય. શું કરે ટીચર? અત્યારે સ્ટુડન્ટની પાર્ટી હતી, અમારી પાર્ટી થઈ ગઈ. શું વાત છે!
સ્ટુડન્ટની પાર્ટી હતી બધી, બધા વહી જાય ને પછી આપણે નિરાંતે.
હા, જો દાબેલી વડાપાવનો પ્રોગ્રામ છે. સ્ટુડન્ટ પાસે અમારો ફાયદો થઈ ગયો. આજ તો ચંપાના ઘરે પાર્ટી છે ભાઈ, ચંપાના ઘરે.
ના, ગાર્ડન હોલ કરવાનો.
આ રહી છે મોટી ચંપા.
બે સેટ તૈયાર કરવાના છે ને, એટલે હોલ કરવાનો.
હા, વડાપાવ વિથ ખીચડી ચંપા લેકે આવી.
બદામ ચંપા ના, ચંપા ચંપા ના લે.
મમ્મીની સ્ટાઇલ બદલી ગઈ ખાવામાં, કેમેરો આવ્યો એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી બેટરી લેવા બાઇકની. અત્યારે ફોન આવે કે બેટરી લેવા આવો, તો આપણે બેટરી લેવા આવી ગયા. આવી ગઈ? અરે યો પેટી પેક માલ આવી ગયો છે. શું વાત છે, એક નંબર. Okay okay. આપણા ભાઈનું એડ્રેસ તો તમને લોકોને કહી દીધું જ છે પહેલાં. તો તમારું નામ બતાવી દો એક વખત. તમારું નામ? શંકરભાઈ છે, શંકરભાઈ નીલ.
તે ખાધી કે મેં ખાધી?
બે વડાપાવ.
ફેન્ટા તો મોટા બે ગ્લાસ પીધી, એક તારા ભાગની.
બે યાર, બિટ્ટુ યાર.
મેં તો ગેમ રમું.
આ બિટ્ટુ જો ને, આખો દિવસ આજે કેટલા વિડીયો બનાવ્યા હશે મારા પોપટ.